પોથાવાડાની અંદર શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ થઈ ગયું હતું. પહેલા માલ લઈ ગયા હતા, પૂરો થઈ ગયો ને અત્યારે ફરી લેવા આવી ગયા છે. બોલો નંબર.
97238 62686.
97238.
62686.
જો બે એજન્સીઓ આપેલી છે ને તો કેટલો માલ વેચાણો છે વિચારો તમે ખાલી. શ્રી ઠાકોરજી ચા એક બ્રાન્ડ છે, સારી ક્વોલિટી છે ને સારી વસ્તુ છે, તાર લોકો લઈ જાય છે. અને કોઈ તમને એમ કીધું કે ખરાબ છે?
ના ના, કોઈ.
અને કદાચ કોઈ કહે તો મને કહી દેવાનું, હે ને? શું કીધું? અને પછી બે ત્રણ ચાર જણા તો કહેવા વાળા હોય છે, એમ નહીં આવ્યું?
ના ના, કોઈ આવ્યું નથી. કોઈ નહીં.
બધાને જય બાબારી, જય રોમા ધણી. લાવી દો ગાડી હેડો. તમારે કોણ ગાડી લેવા જાય? ગાડી લાવો. આ શ્રી ઠાકોરજી ચા અને મરચું હળદર લીધી છે, મળી જશે.
હા, લીધી.
અને દોતીવાડા પોથાવાડાના આજુબાજુમાં કોઈ બી જે તાલુકો અલગ લાગતો હોય એ પણ મગાવી શકો છો આ નંબર કોન્ટેક્ટ કરીને. અને 350 કિલો ચા અત્યારે લઈ લીધી છે. બોલો, હે ને? તમારો ખૂબ ખૂબ આભાર જે તમે મારી એજન્સી લીધી છે, ઘરે ઘરે ચા પહોંચાડો છો.
હા, પહોંચાડો.
અને જે જે વ્યક્તિ ચા લીધો છે એ વ્યક્તિનો દિલથી ખૂબ ખૂબ આભાર. વિચાર્યું બી નહોતું કે આટલો ચાનો ચા હે. અને પહેલાં તો શ્રી ઠાકોરજી ચા સારી ચેનલ છે અને સબસ્ક્રાઈબર કરી દેજો. કોઈ નવી પ્રોડક્ટ આવશે તો આમાં વીડિયો આવશે, અથવા ચા ચી ચી જગ્યાએ મળશે એ પણ ઓના અંદરથી વીડિયો આવી જાય. બધાને જય બાબારી, જય રોમા ધણે, જય અખતમાં. એક ઊભું બનાવી દે.